જય માતાજી મિત્રો, અમે જઈ રહ્યા છીએ ચોટીલા. બસ મસ્ત મજાનો નજારો અને પહોંચી ગયા છીએ ચોટીલા. કોને કોને દેખાય છે ભાઈ ડુંગર? ભાઈ સાચા મનથી જોવો તો ડુંગર દેખાઈ જશે. પછી અમે ગયા પાર્કિંગમાં અમારી ગાડી પાર્ક કરવા. અમારે રાતે અહીંયા જ રોકાવાનું છે. પછી અમે રાખી લીધી રૂમ સરસ મજાની. પછી અમે નીકળ્યા રિટર્ન દર્શન કરવા. રૂમે ફ્રેશ થઈ ગયા. હવે જઈએ છીએ ઉપર ડુંગર ચડવા. આ જો મારો હરખ પદોડો છે ને, મસ્ત મજાના બોર. અને અંધારું થઈ ગયું છે તો ફટાફટ અમે ચડી જઈએ ડુંગર. દર્શન કરી લેજો ભાઈ. અમે જો ફટાફટ માંડ માંડ આવ્યું ભાઈ, આવું ચડાય નહીં બચ્ચાઓને લઈને. આ જો ઉપરનો નજારો છે ને, મસ્ત રાતનું લોકેશન ચોટીલા. ભાઈ કેટલા પોરા ખાધા ત્યારે આવ્યું માતાજી. પછી લેતા ગયા શૂટ બધું મસ્ત લોકેશનનું. બસ પહોંચી જ ગયા છીએ. અંદર માતાજીના દર્શન કરી લેજો બધા. રાતનો નજારો કેટલો સરસ છે, તમે જો દર્શન કરી લીધા છે. હવે જઈએ છીએ પાછળ અમારા બચ્ચાઓને લઈને. દર્શન કરી લો સિંહ માતાજીના. આ છે મારા બે દીકરાઓ. અમે પણ દર્શન કરીને નીકળી ગયા છીએ પાછા. બસ અહીંયા થોડાક મજાક મસ્તી, ધીંગા મસ્તી, ફોટા ફોટોશૂટ, પછી નીકળી ગયા આગળ. તમે જોઈ શકો છો માતાજીના દર્શન કરી. હવે આવે છે રિટર્ન, દાદરા ઉતરવાના છે ભાઈ. આ જો મારા બે હરખ પદોડા દોડામ દોડ. આવું કોણે કોણે કર્યું છે નાનપણમાં? આવી ગયા છે બસ પહોંચવા જ અમે પાછા. બસ હવે સવાર પડતા જ નીકળી જઈશું પાછા ઘરે જવા. ભાઈ ચડી તો ગયા, ઉતરાતુંય નથી ને. આજ અમે સવાર પડી ગયા, ફ્રેશ ફ્રેશ થઈને હવે જઈએ છીએ પાછા રિટર્ન ઘરે. રસ્તામાં જે આવે એ લેવાનું છે અમારે.